નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. કોળી ઠાકોર સેનાના પ્રમુખની રાહુલ ગાંધીને અપીલ કરાઈ. સીએમના ચહેરા તરીકે કોળી સમાજમાંથી પસંદગી કરવા અપીલ કરાઈ. પ્રદેશ પ્રમુખ સીએમનો ચહેરો કોળી સમાજના વ્યક્તિનો જાહેર કરે. ગુજરાતમાં સમગ્ર કોળી સમાજ કોંગ્રેસ સાથે જોડાઈ શકે. સમગ્ર ગુજરાતમાં કોળી ઠાકોર સમાજની અઢી કરોડ બહુમતી છે, તો કોળી ઠાકોર સમાજ કોંગ્રેસને જીતાડવાનો પ્રયાસ પણ કરશે. પરંતુ હાલ અપીલ કરવામાં આવી છે રાહુલ ગાંધીને. કોળી ઠાકોર સેનાના પ્રમુખ દ્વારા આ અપીલ કરાઈ છે. સીએમના ચહેરા તરીકે કોળી સમાજમાંથી પસંદગી કરવા માટેની આ અપીલ છે. પ્રદેશ પ્રમુખ અને સીએમનો ચહેરો કોળી સમાજના વ્યક્તિનો જાહેર કરે તે માંગ, તે અપીલ કરવામાં આવી છે. એક તરફ બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને બીજી તરફ અલગ અલગ સમાજ જે માંગ કરી રહ્યા છે પ્રદેશ પ્રમુખ માટે, સીએમ પદના ચહેરા માટે કોળી સમાજના પ્રમુખ દ્વારા આ અપીલ કરવામાં આવી છે રાહુલ ગાંધીને. તો ગુજરાતમાં સમગ્ર કોળી સમાજ કોંગ્રેસ સાથે જોડાઈ શકે છે.
gujarat में कांग्रेस का पद और gujarat के सीएम का फेस कोली ठाकुर समाज में से किसी एक का आप जाहिर करें तो gujarat में जो भी कोली ठाकुर समाज है वो पूरा कांग्रेस के साथ जुड़ जाएगा और ओबीसी समाज तो हमारे साथ आते ही है। तो अगर कोली ठाकुर समाज के फेस को, को एक बार फिर वापस आप जाहिर करो तो जैसे माधव सिंह सोलंकी सीएम बने थे, वैसे ही दो हज़ार सत्ताईस में पूरा कोली ठाकुर समाज कांग्रेस को जिताने की पूरी कोशिश कर देगा, क्योंकि gujarat में ढाई करोड़ कोली ठाकुर समाज है।
અને આ મુદ્દે ન્યૂઝ વોરથી સહયોગી વિક્રમ જોડાયેલા છે. વિક્રમ, રાહુલ ગાંધીને હવે અપીલ કરવામાં આવી છે કોળી ઠાકોર સેનાના પ્રમુખ દ્વારા સીએમ પદનો ચહેરો તેમનો સમાજનો હોય.
બિલકુલ ધ્રુવિશા, એટલે આ વર્ષની શરૂઆતથી જ આપણે જોઈએ છીએ કે જેટલી પણ ચૂંટણીઓ યોજાઈ છે એમાં ક્યાંક જે લોકો અત્યારે જે અલગ અલગ પાર્ટીને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી રહ્યા છે, ક્યાંક પરિવર્તન થયું છે, ક્યાંક પુનરાવર્તન થયું છે. એવી જ રીતે હવે આ તમામ પાર્ટીઓનું એક જ લક્ષ્ય છે અને એ છે બે હજાર સત્યાવીસની ચૂંટણી. અને એમાં પણ જ્યારે જાતિ સમીકરણની વાત કરવામાં આવે તો તમામ પાર્ટીનું એ મુખ્ય અહીંયા એક કારણ હોય છે કે એમાંથી કોઈ રીતે જાતિ સમીકરણના આધારે આપણે એવો ચહેરો પસંદ કરીએ કે જેની સાથે વધારે લોકો જોડાય, વધારે મત મેળવાય. એવી જ રીતે હવે અહીંયા કોંગ્રેસને અપીલ કરવામાં આવી છે, જે રીતે કોળી ઠાકોર સમાજના જે પ્રમુખ છે Jayesh Thakor, તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે રાહુલ ગાંધીને કે જો કોળી ઠાકોર સમાજના કોઈ પણ એવા ચહેરાને રાખવામાં આવશે તો અહીંયા માધવસિંહ સોલંકી જે રીતે સીએમ બન્યા હતા તેવી જ રીતે પુનરાવર્તન થઈ શકે છે અને કોંગ્રેસ જે છે એ કોળી ઠાકોર સમાજનો જો ચહેરો રાખે છે તો ફરીવાર સીએમ પદે અહીંયા કોંગ્રેસ આવી શકે છે, કોંગ્રેસનો ચહેરો આવી શકે છે, ચૂંટણી જીતી શકે છે બે હજાર સત્યાવીસની, એવી અહીંયા એ અપીલ કરવામાં આવી છે. પણ સવાલ એ થાય કે અહીંયા પ્રદેશ પ્રમુખ કે પછી સીએમનો ચહેરો તરીકે કોળી ઠાકોર સમાજના એ કયા ચહેરાને આગળ લાવવામાં આવે છે, કારણ કે અહીંયા જે કહેવામાં આવ્યું છે કે અઢી કરોડ જે કોળી અને ઠાકોર સમાજના જે લોકો છે એ સપોર્ટ કરશે અને સાથે જ ઓબીસી પણ સપોર્ટ કરે છે કોંગ્રેસને, એવું અહીંયા Jayesh Thakor દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે સવાલ એ થાય કે કયો ચહેરો આગળ લાવવામાં આવે છે, શું આ અપીલ માનવામાં આવે છે કોંગ્રેસ દ્વારા, એ પણ એક સવાલ છે, કારણ કે જાતિ સમીકરણના આધારે બે હજાર સત્યાવીસની ચૂંટણી એ તમામ પક્ષ ક્યાંક ને ક્યાંક લડવા માંગશે અને એ આધારે જ અહીંયા ચહેરો પણ તમામ પાર્ટીઓ પોતાનો ઉતારશે. પણ હવે કોંગ્રેસ શું આ અપીલ પર નિર્ણય લે છે તે આગામી સમય કહેશે. ધ્રુવિશા.
જી વિક્રમ, જોડાવા બદલ આભાર આપનો. તો કોળી ઠાકોર સેનાના પ્રમુખે હવે રાહુલ ગાંધીને અપીલ કરી છે અને આ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાયેલા છે. ધર્મેશ, કોળી ઠાકોર સેનાના પ્રમુખે રાહુલ ગાંધીને અપીલ કરી છે કે સીએમ નો ચહેરો એ કોળી ઠાકોર સમાજમાંથી હોય.
ધ્રુવિશા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પદ માટે જે લોબિંગ થઈ રહ્યું છે, પાટીદાર હોય, કોળી ઠાકોર સમાજ હોય, એક પછી એક સમાજ દ્વારા રજૂઆત થાય છે. આ પહેલા પણ જે કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે એવા સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા મલ્લિકાર્જુન ખડગેને મળી આવ્યા હતા અને કહ્યું હતું કે ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસનું પ્રમુખ પદ કોળી ઠાકોર સમાજને મળશે તો એસી જેટલી બેઠકો ઉપર કોળી સમાજનું પ્રભુત્વ છે. અને એવા જ સંજોગોમાં જયેશ ઠાકોરે પણ જે કહ્યું છે કે ખાસ કોળી ઠાકોર સેનાના પ્રમુખ છે અને કોંગ્રેસના અગ્રણી પણ છે તેઓ, અને તેઓએ રાહુલ ગાંધીને એક મેસેજ કર્યો છે કે કોળી ઠાકોર સમાજનો જો ચહેરો પ્રદેશ પ્રમુખ અને સીએમમાં આવશે તો જે માધવસિંહ સોલંકીની સરકાર હતી એ સમયનું આખું પુનરાવર્તન થશે એવું પણ એમને રજૂઆત કરી છે. અને ખુદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ચાલીસ બેઠકો અને આમ જુઓ તો એસી બેઠકો ઉપર કોળી સમાજનું પ્રભુત્વ છે, કોળી ઠાકોર સમાજનું. તો આ ચહેરો છે જે પ્રદેશ પ્રમુખનો એ એ ખાસ કરીને કોળી ઠાકોર સમાજમાંથી પસંદગી થાય તેવો પણ એમનો ઉલ્લેખ કર્યો છે. ટૂંકમાં રાજનીતિ જેટલું મોડું થાય છે એટલું સામાજિક જે લોબિંગ છે એ વધતું રહ્યું છે. પાટીદારો તો કરી જ રહ્યા છે, પાટીદાર અગાઉ રૂબરૂ મુલાકાત લીધી છે, પરેશ ધાનાણી, વીરજી ઠુમ્મર, આ બધાના નામો પણ આપ્યા છે. દરમિયાન કોળી ઠાકોર સમાજે કોંગ્રેસને જીતાડવાનો પ્રયાસ કરશે એવા કટિબદ્ધ સાથે એમ કે ચહેરો કોળી સમાજનો હોય, કોળી ઠાકોર સમાજનો હોય, પછી એ કોઈ પણ હોય, આવી માગણી તેમને કરતા સ્થાનિક રાજકારણમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ માટે લોબિંગ વધ્યું છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે કોળી ઠાકોર સેનાના પ્રમુખ Jayesh Thakor જોડાયા છે. જયેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. રાહુલ ગાંધીને અપીલ કરવામાં આવી છે હવે કોળી ઠાકોર સેનાના પ્રમુખ દ્વારા કે સીએમ નો ચહેરો અથવા તો પ્રદેશ પ્રમુખનો એ આ સમાજમાંથી આવે, આપની પ્રતિક્રિયા શું છે, આપની માંગ શું?
અમારી માંગ એવી છે કે ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજની અઢી કરોડની વસ્તી છે, એટલે પહેલા નંબર ઉપર કોળી ઠાકોર સમાજની વસ્તી છે અને ગુજરાતમાં સૌથી પહેલા માધવસિંહ સોલંકીને પણ અમારા સમાજે જીતાવ્યા હતા અને અન્ય સમાજ, ઓબીસી સમાજ પણ સાથે જોડાઈ ગયા હતા. અને ગુજરાતના પટેલમાં પણ, ભાજપમાં પણ માંગ કઈ રીતે અમારો પણ હક છે, વસ્તી પ્રમાણે અમને પણ હક મળવો જોઈએ. અને જો કદાચ સીએમ નો ચહેરો જાહેર કરવામાં આવે તો ફરી એકવાર બે હજાર સત્યાવીસ ની અંદર કોળી ઠાકોર સમાજ એક સાઈડ વળી જાય અને કોંગ્રેસ પાર્ટીને જીતાવી જીતાવી દે એમ છે.
જી જયેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો Jayesh Thakor પણ જોડાયા હતા, જેમણે પણ કહ્યું કે કોળી ઠાકોર સમાજ કોંગ્રેસને જીતાડવાનો પ્રયાસ કરશે. આ અપીલ રાહુલ ગાંધીને કરવામાં આવી છે. તો લોબિંગ પણ થઈ રહ્યું છે, પ્રદેશ પ્રમુખના ચહેરા માટે હોય કે પછી સીએમના ચહેરા માટે, અને બેઠકોનો દોર પણ એક તરફ ચાલી રહ્યો છે. હજુ પણ અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. આખરે અલગ અલગ સમાજ દ્વારા માંગ પણ કરવામાં આવી રહી છે અને હવે કોળી ઠાકોર સમાજના પ્રમુખ દ્વારા પણ રાહુલ ગાંધીને આ અપીલ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં કોળી ઠાકોર સમાજની અઢી કરોડ બહુમતી છે. જાતિગત સમીકરણો પણ એટલા જ અસર કરતા હોય છે. તો ગુજરાતમાં સમગ્ર કોળી સમાજ કોંગ્રેસ સાથે જોડાઈ શકે. અને આપણી સાથે પ્રવીણ કોળી જોડાઈ ગયા છે, ઉપાધ્યક્ષ. પ્રવીણભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હાલ રાહુલ ગાંધીને અપીલ કરવામાં આવે છે, કોળી ઠાકોર સમાજના સીએમ પદનો ચહેરો હોય કે પ્રદેશ પ્રમુખનો, આપની શું માંગ છે, આપની પ્રતિક્રિયા શું?
હા, એ મેં સોશિયલ મીડિયામાં વિડીયો સાંભળ્યો છે જયેશભાઈ ઠાકોરનો, જેમને માંગ રાખી છે કોળી અને ઠાકોર સમાજ વતી કે કોંગ્રેસમાં સીએમ પ્લસ પાર્ટી પ્રમુખની માંગ છે. પણ ખરેખર હું તો કહું છું, ભાજપને પણ આ બાબતમાં વિચારવું પડે, કેમ કે ક્યાં સુધી કોળી સમાજ હંમેશા જાનૈયા જ બનશે. એમની પણ અપેક્ષા હોય ને, બે પાર્ટીઓ કોળી અને ઠાકોરનો ઉપયોગ કરે છે અને હંમેશા જાનૈયા અને માંડવિયા બનાવે છે. તો અમારી ઈચ્છા હોય ને, અમે તો તો એની માંગને હું પૂરેપૂરું સમર્થન અને ટેકો આપું છું. જી.
જી પ્રવીણભાઈ, જોડાવા બદલ આભાર આપો આભાર આપનો. તો સીએમના ચહેરા તરીકે કોળી સમાજમાંથી પસંદગી કરવા અપીલ કરાઈ રહી છે. કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તે રાહુલ ગાંધીને અપીલ કરી રહ્યા છે. તો ઉપાધ્યક્ષ પણ આપણી સાથે જોડાયા હતા, જેમણે પણ એ જ કહ્યું કે ક્યાં સુધી જાનૈયાઓ બનીને રહેશે. તો અમારી માંગ છે કે પ્રદેશ પ્રમુખ સીએમનો ચહેરો કોળી સમાજના વ્યક્તિનો જાહેર કરે.